રાજ્યમાં મતદાર યાદી સુધારણા કાર્યક્રમની કામગીરી જોરશોરમાં ચાલી રહી છે ત્યારે કામગીરીની સમીક્ષા માટે રવિવારે રાજકીય આગેવાનોએ પણ સક્રિયતા દાખવી હતી કેન્દ્રીય જળશક્તિ મંત્રી શ્રી આર પાટીલ નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી સુરત શહેર ભાજપ પ્રમુખ પરેશ પટેલ અને પાલિકાની સ્થાયી સમિતિની ચેરમેન રાજન પટેલે સાગમટે રવિવારે બપોર સેન્ટ ઝેવિયર્સ શાળામાં કાર્યરત બૂથ અથવા તો ગણતરી ફોર્મ કેમ્પની મુલાકાત લઈ કામગીરીનું નિરીક્ષણ કર્યું દરમિયાન મંત્રી સી આર પાટીલે એસઆઈઆરના ફોર્મ ભરવામાં આડશ ન કરવાની અપીલ શહેરીજનોને કરી હતી વધુમાં સાંસદ મુકેશ દલાલ શહેર પ્રમુખ પરેશ પટેલ કરંજના ધારાસભ્ય પ્રવીણ ઘોઘારી ઉધનાના ધારાસભ્ય મનુ પટેલ ચોર્યાસી સંદીપ દેસાઈ કતારગામ વિનુ મોરડિયા વરાછા કુમાર કાનાણી સુરત પશ્ચિમમાં પુણેશ મોદી લિંબાયતમાં સંગીતા પાટીલે પોતપોતાના વિસ્તારમાં આવેલા બુથની મુલાકાત લઈ કર્મચારી લોકો સાથે પરામર્શ કર્યો હતો

એના નામ પણ કમી થાય અને જે ડુપ્લિકેટ મતદારો છે કે જેમના એકથી વધુ જગ્યાએ પોતાના મતદાર યાદીમાં નામ છે કેટલાક ભૂલમાં હશે કેટલાક ના હશે આ તમામના નામો કમી થાય એના માટે બીએલ અધિકારીઓ અને કાર્યકર્તાઓ જે મહેનત કર્યા છે એમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું ખૂબ વિકટ પરિસ્થિતિમાં ટેકનિકલ એરર પણ ઘણીવાર આવવાને કારણે પણ ત્યારે મતદાર દિવસના કદાચ કામ પર ગયો હોય એના કારણે મળતો ના હોય કદાચ એને અણસંબંધને કારણે એની પાસે પુરાવા મેળવવા પણ એમને મુશ્કેલી પડતી હોય છતાં એક ખંત સાથે જે મહેનત કરી રહ્યા છે એવા બીએલઓને ફરીથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આજ દિન સુધીમાં જે કામગીરી થઈ છે સંતોષકારક કામગીરી છે આમાં કોઈ મતદાર વધારવા કે મતદાર કાપી નાખવાની કોઈ યોજના નથી પરંતુ જે ખરેખર મતદારો છે એમના જે નામ મતદાર યાદીમાં રહે એના માટેનો આ પ્રયત્ન ઇલેક્શન કમિશનર દ્વારા જે કરવામાં આવી રહ્યો છે એના કારણે ભવિષ્યમાં પણ કેન્દ્ર સરકારની કે રાજ્ય સરકારની જે યોજનાઓ છે એમાં પણ લાભાર્થીઓના નંબર ઓછા થશે એના કારણે નાણાં પંચ અને નીતિ આયોગ પણ જે પ્લાનિંગ કરશે એ પણ ચોક્કસપણે થઈ શકશે આજે ખૂબ મોટા પ્રમાણમાં વસ્તી હોવાને કારણે બતાવતા હોવાને કારણે એકથી વધુ જગ્યા ના હોવાને કારણે બિનજરૂરી મલ્ટીપલ સંખ્યામાં મતદારો દેખાય છે એના કારણે એમની જે ગણતરી ખોટી પડે છે પરંતુ આમાં ચોક્કસપણે જે પ્લાનિંગ કરી શકશે એનો ખૂબ મોટો ફાયદો દેશને ઉન્નતિના શિખરે લઈ જવા માટેના માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો જે પ્રયત્ન છે એ પ્રયત્ન સફળ થશે એવો મને વિશ્વાસ છે સૌ મતદાર ભાઈ બહેનો પણ પોતે પોતાનું નામ મતદાર યાદીમાં હોય ચેક કરી લે ન હોય તો નોંધાવી લે વધુ જગ્યાએ કદાચ રહી ગયો હોય લગ્ન લગ્ન પછીનું હોય ટ્રાન્સફરને કારણે હોય કે અન્ય કારણોસર એક થી વધુ જગ્યાએ હોય તો એ નામ પણ એક જ જગ્યાએ રાખવા માટે એ પ્રયત્ન કરી લે તો એના કારણે પણ દેશને ખૂબ મોટો ફાયદો થવાનો છે હું ફરીથી ઇલેક્શન કમિશનને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અધિકારીઓ એમના કર્મચારીઓ અને રાજ્ય સરકારના પણ અધિકારીઓ અને સતત ખૂબ મહેનત કરીને જે આ કામ કરી રહ્યા છે આ દેશને પ્રગતિના પંથે લઈ જવા માટે એક ખૂબ મોટું કામ થઈ રહ્યું છે સૌ કાર્યકર્તાઓને પણ અભિનંદ આપું છું કે એ પણ બીએલઓ સાથે રહીને એમને પૂરક બનવાનો પ્રયત્ન કરે છે એમને મદદ કરવાનો પ્રયત્ન કરે છે કે આ એક દેશ હિતનું કામ છે અને એ દેશ હિતનું કામ દરેકે કરવું જ જોઈએ એવો મારો પરિમતા વિનંતી પણ છે આગ્રહ પણ છે